નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવ યથાવત છ હજારની સપાટી ઉપર જોવા મળી રહ્યા છે. આવનાર દિવસોમાં પણ જીરુની બજાર આવી રીતે ચાલે તેવું અનુમાન છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંચ હજારથી છ હજાર રૂપિયા, રાયડો નવસો ચાલીસથી એક હજાર ને અઠ્ઠાવીસ રૂપિયા, ગુવારગમ નવસો પચાસથી એક હજાર ને પંદર રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને ચોપન રૂપિયા અને બાજરી ચારસો પિસ્તાલીસથી ચારસો ને સત્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.